ઇન્ડોર આઉટડોર રમતો. મને બહુ જ કંટાળો આવે છે અને મારે કેટલીક રમતો રમવી છે. પણ આપણે કોઈ પણ રમત રમવાની શરૂઆત કરીએ તે પહેલાં તે રમતના નિયમો જાણવા જરૂરી છે અને તે રમત રમવા માટે વપરાતા સાધનો સમજવા પણ ખૂબ જ જરૂરી છે. રમતના બે પ્રકાર છે, ઇન્ડોર રમત અને આઉટડોર રમત. ઘરમાં રમી શકાય તેવી રમતોને ઇન્ડોર રમતો કહે છે, જેવી કે પત્તાની રમત, સ્ક્રેબલ, ચેસ, કેરમ, લૂડો, સાપસીડી. જ્યારે ઘરની બહાર ખુલ્લા મેદાનમાં, બગીચામાં કે પાર્કમાં રમી શકાય તેવી રમતોને આઉટડોર રમતો કહે છે, જેવી કે tennis, hockey, football, cricket, basketball, badminton. ચાલો હવે કેટલીક ઇન્ડોર રમતો રમવા માટે કેટલા ખેલાડીઓ જોઈએ તે સમજીએ. સ્ક્રેબલમાં બે અથવા બેથી વધુ ખેલાડીઓ રમી શકે. ચેસ માત્ર બે જ ખેલાડીઓ રમી શકે. સાપસીડી બેથી ચાર ખેલાડીઓથી રમી શકાય. કેરમ પણ બેથી ચાર ખેલાડીઓથી રમી શકાય. તમને ખબર છે, બેડમિન્ટન એ ઇન્ડોર રમત ગણાય છે, પણ તેને ઘરમાં રમી શકાતી નથી. તેને બેડમિન્ટન કોર્ટમાં રમાય છે, જ્યાં વચ્ચે જાળી હોય છે. બેડમિન્ટન શટલકોક અને રેકેટની મદદથી રમી શકાય છે. બે કે ચાર ખેલાડીઓ આ રમત રમી શકે છે. ટેનિસમાં પણ બે કે ચાર ખેલાડીઓ રમી શકે છે. આ રમત ટેનિસ રેકેટ અને ટેનિસ બોલની મદદથી રમી શકાય છે.
ક્રિકેટમાં બે ટીમ હોય છે અને દરેક ટીમમાં અગિયાર ખેલાડીઓ હોય છે. આ રમત ક્રિકેટ બોલ અને બેટ વડે રમી શકાય છે. હોકીમાં પણ બે ટીમ હોય છે અને દરેક ટીમમાં અગિયાર ખેલાડીઓ હોય છે. હોકી હોકી સ્ટિક અને હોકી બોલની મદદથી રમી શકાય છે. હોકી ભારતની રાષ્ટ્રીય રમત છે. વોલીબોલમાં પણ બે ટીમ હોય છે. દરેક ટીમમાં છ ખેલાડીઓ હોય છે. આ રમત વોલીબોલ વડે રમાય છે. ફૂટબોલમાં પણ બે ટીમ હોય છે અને દરેક ટીમમાં દસ ખેલાડીઓ અને એક ગોલકીપર હોય છે. તે ફૂટબોલ વડે રમાય છે. બાસ્કેટબોલ રમતમાં પણ બે ટીમ હોય છે અને દરેક ટીમમાં પાંચ ખેલાડીઓ હોય છે. તે બાસ્કેટબોલની મદદથી રમી શકાય છે. તો તમારી મનપસંદ રમત તમારા મિત્રો સાથે હળીમળીને રમો. તમારા મિત્રો સાથે ઝઘડો નહીં કરતા. રમત રમો અને મજા કરો.